નવરાત્રિ મહોત્સવની શાનદાર ઉજવણી સીમંધર સિટી બી ભુજ મધ્યે કરવામાં આવી હતી. માનસી વિકાસ સમિતિ અને માનસી મહિલા મંડળના સંયુક્ત આયોજનથી કરવામાં આવેલ કાર્ય અંગે માહિતી મુજબ, ખાસ કરીને વડીલ બુઝુર્ગ વ્યક્તિઓ માટે નવરાત્રિનો આનંદ ઘર આંગણે માણી શકે તે હેતુસર કરવામાં આવેલ આયોજનમાં યુવા વર્ગ, બાળ વર્ગના રહીશો પણ ઉત્સાહપૂર્વક જોડાઈને નવરાત્રિ પર્વને સફળ બનાવીને ભરપૂર આનંદ મેળવ્યો હતો. આ નિમિત્તે દરરોજ આરતી, છંદ અને ત્યારબાદ રાસ ગરબા કરવામાં આવતા, જેમાં બુઝુર્ગ યુવા વર્ગ અને બુઝુર્ગ વર્ગના ભાઈ બહેનો પણ ઉત્સાહપૂર્વક ભાગ લેતા હતા. આ આયોજન સાથે વડીલ વર્ગનું પૂજન કરી નવતર પ્રયોગ સંતાનો અને મહિલા સમિતિના સર્વે સભ્યો દ્વારા કરાયેલ, ત્યારે ભાવભર્યા દ્રશ્યો યોજાયા હતા. આ સાથે કુંવારિકા પૂજન, બાળ પૂજનનો કાર્યક્રમ પણ કરાયો હતો.